રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવ આજે gandhidham, કચ્છની મુલાકાતે આવ્યા હતા. તેમણે Gandhidham Chamber of Commerce and Industries સાથે સંવાદ કર્યો હતો. gandhidham ખાતે આજે કેન્દ્રીય રેલ પ્રધાન અશ્વિની વૈષ્ણવે Gandhidham Chamber of Commerce and Industries સાથે સંવાદ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વિવિધ ઇન્ડસ્ટ્રીઝના આગેવાનો, gandhidham અને અંજારના ધારાસભ્યો પણ જોડાયા હતા. કેન્દ્રીય રેલ પ્રધાન સમક્ષ માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓએ માંડવીને રેલ કનેક્ટિવિટી મળે તે માટે માંડવીમાં અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ ચેમ્બરના સભ્યોને સંબોધતા જણાવ્યું હતું કે ભારતમાં દરેક જગ્યાએ અને ખાસ કરીને રેલવે વિભાગમાં સતત વિકાસ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રેલવે ક્ષેત્ર એક ક્રાંતિ જોવા મળી રહી છે. રેલવે પ્રધાનના નેતૃત્વમાં નવી ટેકનોલોજીની મદદથી રેલવે વિભાગ ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. તેમજ સાતમી મે મતદાન યોજાશે ત્યારે તમામ લોકોને અપીલ કરી હતી અને મતદાન દિવસે તહેવાર તરીકે ઉજવવા જણાવ્યું હતું. કેન્દ્રીય પ્રધાન અશ્વિની વૈષ્ણવે પોતાના સંબોધનમાં કચ્છના સાંસદ વિનોદ ચાવડાની કામગીરીની પ્રશંસા કરી હતી. વિનોદ ચાવડા પોતાના વિસ્તારના જે રીતે ઝડપી કામ કરાવી શકે છે તેવા સાંસદ ઓછા છે અને વિનોદ ચાવડા જેવા સાંસદ બધાને મળે તેવું વાત કરી હતી. જે રીતે વિનોદ ચાવડા પોતાના લોકસભા ક્ષેત્રોમાં રેલવેના કામોને લઈને ફોલોઅપ લે છે તે રીતે ખૂબ સારું કામ તેઓ કરે છે. સંવાદ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા અને કેન્દ્ર સરકારની દસ વર્ષની ઉપલબ્ધિ વર્ણવી હતી. અગાઉની કોંગ્રેસ સરકાર સમયે દેશની આર્થિક સ્થિતિ અને અત્યારેની મોદીના નેતૃત્વવાળી સરકારની ઉપલબ્ધિઓ અંગે વિસ્તૃત વિગતો રજૂ કરી હતી. gandhidham ચેમ્બર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રેલવે પ્રધાન વૈષ્ણવે વધુમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભારતની આર્થિક સુદૃઢતાને કોઈ અટકાવી શકશે નહીં અને વિશ્વની ત્રીજા નંબરની મહાસત્તા આગામી ત્રણ વર્ષમાં બનશે. કચ્છના રેલવે વિકાસ અંગેની વાતચીત કરતા જણાવ્યું હતું કે કચ્છ મોરબી લોકસભા બેઠક વિસ્તારમાં પાંચ સ્ટેશન વર્લ્ડ ક્લાસ સ્તરના બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ન્યૂ ભુજ, gandhidham, મોરબી, ભચાઉ અને સામખિયાળીમાં હાલમાં કુલ પાંચસો ત્રેસઠ કરોડના ખર્ચે નિર્માણ પામશે. palanpur સામખિયાળી રેલવે માટે બે હજાર નવસો કરોડ, તો ભુજ દેશલપર નલિયા બ્રોડગેજ જે એકસો બે કિલોમીટરનું કામ છે, જે આઠસો ને સત્યાવીસ કરોડનું છે, તે પણ હાલમાં ચાલી રહ્યું છે, જેમાં ભુજથી દેશલપર સુધીનું કામ પૂર્ણ પણ થઈ ચૂક્યું છે. તો સોળસો કરોડના પ્રોજેક્ટમાં સામખિયાળી આદિપુર સુધી ફોર લેન પાટાનું કામ કરવામાં આવી રહ્યું છે.
लोकसभा क्षेत्र में अपने चैम्बर ऑफ कॉमर्स के सानिध्य से सभी प्रबुद्ध नागरिकों के साथ मिलने का मौका मिला और बहुत ही स्पष्ट तौर पे सभी प्रबुद्ध नागरिकों ने अपना मानस बना लिया है कि फिर एक बार मोदी सरकार, मोदी जी के दस साल के काम और पच्चीस साल के विजन, इसमें कच्छ ने अपना कॉन्फिडेंस बता दिया। धन्यवाद।
Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ મહેશભાઈ પુંજે માહિતી આપતા જણાવ્યું હતું કે દેશમાં રેલવે ક્ષેત્રે જે વિકાસ થઈ રહ્યો છે તેમાં કચ્છને પણ લાભ મળી રહ્યો છે. આદિપુર સામખિયાળી ફોર લાઇનનું કામ ચાલુ છે, તો અનેક અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બની રહ્યા છે. તો ચેમ્બર દ્વારા પણ રેલવે પ્રધાનને મેમોરેન્ડમ પણ આપવામાં આવ્યા છે, જેમાં ગાંધીધામથી ahmedabad એક વંદે માતરમ સુપરફાસ્ટ ટ્રેન મળે, ગાંધીધામથી દિલ્હીની એક ટ્રેન મળે, તો ગાંધીધામથી સાઉથ જવા માટે સાપ્તાહિક ટ્રેન છે તે રેગ્યુલર કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તો આગામી સમયમાં કાર્ગો ટ્રેન પણ કચ્છને મળે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. તો ચૂંટણી બાદ બેઠક યોજીને આ તમામ મેમોરેન્ડમ પર ચર્ચા કરીને મંજૂરી સહિતની બાંયધરી રેલવે પ્રધાન દ્વારા આપવામાં આવી હતી.
आज आदरणीय रेलवे मंत्री श्री जी जो gandhidham पधारे थे, उनको उनके लिए मैं gandhidham चैम्बर की तरफ से, gandhidham जनता की तरफ से मैं अभिवादन करता हूँ और उनका thank you करता हूँ कि उन्होंने आज बहुत अच्छी तरह से सबसे मिलने का एक मौका दिया और क-, क्या डेवलपमेंट हो रहा है उसके बारे में जानकारी दी। और gandhidham ने भी तीन चार प्रश्न रखे थे उनके सामने कनेक्टिविटी के, उन्होंने भी वो एक यह धारणा दी है कि वो पक्का इलेक्शन के बाद आप आइए और हो जाएगा। खास करके तीन ट्रेन है, ahmedabad की कनेक्टिविटी कच्छ को फास्ट चाहिए, तो वंदे भारत तुरंत कच्छ को चाहिए, दूसरा साउथ के लिए एक ट्रेन चाहिए और दिल्ली के लिए चाहिए। ये तीनों ट्रेनों की डिमांड की है चैम्बर ने और हमें पूरा विश्वास है कि अश्विनी जी उसके ऊपर ध्यान देंगे और पूरा करेंगे, ऐसा उन्होंने बोला है। साथ में विनोद भाई का भी साथ सहकार अभी तक रहा है।